વલસાડમાં સાધુના વેશમાં લોકોને હિપ્નોટાઇઝ કરી દાગીના લૂંટતી ગેંગનો પર્દાફાશ, ૨૦થી વધુ ગુના આચરનાર રીઢો ગુનેગાર જેલ હવાલે. વલસાડ જિલ્લામાં સાધુનો વેશ ધારણ કરી લોકોની આસ્થા સાથે રમત રમી તેમને હિપ્નોટાઇઝ કરીને લૂંટી લેતી એક શાતિર ગેંગ સક્રિય થઈ હતી. જો કે વલસાડ પોલીસે સતર્કતા દાખવી ગણતરીના દિવસોમાં જ આ ગેંગના મુખ્ય સાગરીતને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. પીઠા ગામ પાસે બનેલી એક ઘટના બાદ પોલીસે આ કાર્યવાહી હાથ ધરી હતી. ઘટનાની વિગત પ્રમાણે ગત ૭મી ફેબ્રુઆરીના રોજ ૭૩ વર્ષના જયંતિભાઈ પટેલ અને તેમના પત્ની પોતાની એક્ટિવા પર સવાર થઈ પીઠા ગામે એક કૌટુંબિક પ્રસંગમાં જઈ રહ્યા હતા. તેઓ પીઠા ગામ નજીક પહોંચ્યા ત્યારે એક સફેદ રંગની સ્વિફ્ટ કાર તેમની પાસે આવીને ઊભી રહી હતી. કારમાં સવાર બે ઈસમો પૈકી અમરનાથ પઢિયાર નામના શખ્સે ભગવા વસ્ત્રો ધારણ કર્યા હતા. આ ઠગબાજોએ અત્યંત વિનમ્રતાથી નાસિક જવાનો રસ્તો પૂછવાના બહાને દંપતીને રોક્યું હતું. વાતચીત દરમિયાન સાધુના વેશમાં રહેલા ગઠિયાએ વૃદ્ધાને પોતાની કથિત દૈવી શક્તિઓનો ડર બતાવી અને લાલચ આપી હિપ્નોટાઇઝ કરી દીધા હતા, જેના પ્રભાવમાં આવી વૃદ્ધાએ કંઈ પણ વિચાર્યા વિના પોતાના ગળામાંથી સોનાનું મંગળસૂત્ર અને હાથની બંગડીઓ ઉતારીને સાધુને સોંપી દીધી હતી. હાથફેરો થતાં જ આરોપીઓ કારમાં ફરાર થઈ ગયા હતા. ભાનમાં આવ્યા બાદ દંપતીને છેતરાયાનો અહેસાસ થયો હતો. ભોગ બનનાર દંપતીએ વલસાડ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. રૂરલ પોલીસ અને એલસીબીની ટીમોએ સંયુક્ત રીતે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન એલસીબીને બાતમી મળી હતી કે ગુનામાં વપરાયેલી કાર ખેડબ્રહ્મા તરફ જઈ રહી છે અને આરોપીઓ લૂંટનો માલ વેચવાની ફિરાકમાં છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી કાર ચાલક નરસિંહનાથ ઉર્ફે નરેન્દ્રનાથ મદારીને દબોચી લીધો હતો. પોલીસને તેની પાસેથી લૂંટાયેલા સોનાના દાગીના પણ મળી આવ્યા છે. પકડાયેલ નરસિંહનાથ મદારી વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ૨૦થી વધુ ગુનાઓ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે આ ગેંગના અન્ય સભ્યો અને તેમણે આચરેલા અન્ય ગુનાઓ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 7/2/2026ના રોજ એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કામના જે ફરિયાદી જે છે જયંતિભાઈ રણછોડભાઈ નાનાભાઈ પટેલ, એ કુલ એ ઉંમર વર્ષ 73ના છે અને એ પોતાના પત્ની સાથે પોતાની એક્ટિવા મોટરસાયકલ ઉપર પોતાના કૌટુંબિક ભાઈને ત્યાં વિધિમાં જવા માટે રોઝવણી ગામેથી પીઠા ગામ પાસે જતા હતા. આ દરમિયાન પીઠા ગામ પાસે એક ભગવા કપડાં પહેરેલો ઈસમ અને એની બાજુમાં એક ડ્રાઈવર પોતાની ફોર વ્હીલ ગાડીમાં આ જે વૃદ્ધ દંપતી છે એને રોકે છે અને નાસિક જવાનો રસ્તો પૂછે છે અને ધીરે ધીરે એની સાથે વાતો કરવાનું શરૂ કરે છે. ત્યારબાદ એ જે આ વૃદ્ધ દંપતી છે એને હિપ્નોટાઇઝ કરી અને જે વૃદ્ધ દંપતીમાં જે પત્ની છે એમના ગળાનો સોનાનું મંગળસૂત્ર અને હાથની બંગડીઓ એ લઈ અને આવી ઠગાઈ કરીને આ જે કાર ચાલક જે છે અને જે ભગવાધારી વ્યક્તિ હતો એ ત્યાંથી નાસી જાય છે. આ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા જયંતિભાઈની ફરિયાદ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગુનાની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ગુનાના અનુસંધાને કુલ બે આરોપીઓ અત્યાર સુધીમાં આઈડેન્ટિફાય થયા છે. એક જે આરોપી છે જે નરસિંહનાથ ઉર્ફે નરેન્દ્રનાથ સમજુનાથ મદારી અને જે અન્ય આરોપી જે છે એવા અમરનાથ પઢિયાર કરીને બે આરોપી જે છે એ ગુનામાં ઇન્વોલ્વ હોવાનું ખબર પડેલ હતી. તપાસ દરમિયાન એલસીબીને એવી ચોક્કસ માહિતી મળી હતી કે આ એક જે ગાડી ચલાવનાર ઈસમ જે છે એ ખેડબ્રહ્મા જે છે એ તરફ હોવાની અમને બાતમી હતી. તેથી એ માહિતીના આધારે તે લોકો ત્યાં તપાસમાં હતા અને મળેલી માહિતી મુજબ જે આરોપી જે છે એ સોના ચાંદીના દાગીના વેચવા માટે નીકળેલો હતો અને તેની નાકાબંધી કરી જે ગાડી ચલાવનાર આરોપી હતો નરસિંહનાથ સમજુનાથ મદારી, એને નાકાબંધી કરીને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપી પાસેથી ગુનામાં જે સોના ચાંદીના દાગીના ગયેલા એ પણ રિકવર કરવામાં આવ્યા હતા. વધુ આરોપીને પોલીસ વલસાડ જિલ્લામાં લાવી તેની પૂછપરછ કરવામાં આવી હતી. તો આરોપીના કહેવા મુજબ એમની સાથે જે અન્ય આરોપી હતો એ સમજુનાથ, સોરી, અમરનાથ ઉર્ફે આયન પઢિયાર કરીને હતો. એ બંને એક સાથે જ નીકળ્યા હતા. એ લોકો પોતાની સ્વિફ્ટ ગાડીમાં અમદાવાદથી મુંબઈ જવા નીકળ્યા હતા અને મુંબઈથી એ લોકો પોતાનું કામ પરત કરીને વલસાડ આવતા હતા. એમની પાસે પૈસા ઓછા હતા એટલે એ લોકોએ પોતાને પૈસા મળે એ માટે થઈ પોતાનો ટાર્ગેટ એ લોકો શોધતા હતા અને પીઠા ગામ પાસે આ વૃદ્ધ દંપતી જે છે એમને મળી ગયા. વૃદ્ધ દંપતી મળતા એ લોકોએ વૃદ્ધ દંપતીને નાસિક જવાનો રસ્તો પૂછ્યો હતો અને વાતો વાતોમાં એને હિપ્નોટાઇઝ કરી અને સોનાની બંગડી અને જે મંગળસૂત્ર છે એ લઈ અને ફરાર થઈ ગયા હતા. એ મુજબની હકીકત જે છે આરોપીના કહેવાથી અને તપાસ દરમિયાન રિવીલ થયેલી છે. આજે પકડાયેલ આરોપી છે નરસિંહનાથ સમજુનાથ મદારી, એ બહુ અઠંગ ગુનેગાર છે. એના ઉપર આજ સુધીમાં ગુજરાતમાં કુલ 20 જેટલા ગુનાઓ દાખલ થઈ ચુક્યા છે અને એમાં એમની ધરપકડ પણ થઈ છે. અમુક ગુનાઓ એ નાસ્તો કરે છે. ત્યારે અન્ય આરોપી જે છે અમરનાથ ઉર્ફે આયન નટવરલાલ પઢિયાર, કે જેણે સાધુનો વેશ પહેરી અને ભગવા પહેર્યો હતો, એ આરોપી જે હાલ નાસ્તો કરે છે, એનો પણ ગુનાહિત ઇતિહાસ જણાયેલો છે અને એના વિરુદ્ધમાં ત્રણેક જેટલા ગુનાઓ ઓલરેડી દાખલ થઈ ચુક્યા છે. પણ હાલ ટ્રેસ કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે અને ટૂંક સમયમાં એને અમે ઝડપી પાડીશું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.